surat શહેરના અમરોલીના છાપરાભાઠા વિસ્તારમાં રહેતા એક આધેડના 1 લાખ રૂપિયા રિક્ષા ગેંગે સેરવી લીધા હોવાની ઘટના મામલે વરાછા પોલીસે તપાસ હાથ ધરી ગણતરીના દિવસોમાં જ વૃદ્ધનું ખિસ્સું કાપી રોકડા રૂપિયાની ચોરી કરનાર બે રીઢાઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે એક ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કર્યો છે. સુરતમાં મુસાફરો સાથે ચોરી કરતી રિક્ષા ગેંગનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. રિક્ષામાં બેસાડી મુસાફરોની નજરચૂક કરી તેમની પાસેના રૂપિયા સેરવી લેવાની ઘટના પ્રકાશમાં આવતી રહી છે, ત્યારે સુરતમાં ફરી એક વખત આવી ઘટના પ્રકાશમાં આવી છે. મૂળ જૂનાગઢના ખડિયા ગામના વતની અને સુરતમાં અમરોલી વરિયાવ રાધિકા મોલની બાજુમાં વિયોગલ હોમ્સમાં રહેતા વૃદ્ધ હરિભાઈ ચનાભાઈ પરમાર હાલ નિવૃત્ત જીવન ગાળે છે. તેમને વરાછામાં ઓટો રિક્ષામાં એક ઠગબાજ ટોળકી ભેટી ગઈ હતી અને 1 લાખ રૂપિયા સેરવી લીધા હતા. વૃદ્ધ હરિભાઈ તેમના વતનમાંથી 7થી 8 વીઘા જમીનના કામ માટે ગયા હતા. ગામની મંડળીમાંથી આવેલા 1 લાખ રૂપિયા રોકડ રકમ સાથે વતનથી સુરત બસમાં આવ્યા હતા. બસમાંથી 1 લાખની રકમ સાથે વરાછાના પોદ્દાર આર્કેડ ઉતર્યા બાદ તેમણે પોતાના ઘરે જવા પ્રાઇવેટ રિક્ષા કરાવી હતી. ત્યારબાદ રિક્ષા ચાલકે રિક્ષાની અંદર ધીમે ધીમે અન્ય ચાર જેટલા ઈસમોને બેસાડ્યા હતા, જેમણે હરિભાઈને વાતમાં રાખી અને નજર ચૂકી ખિસ્સામાંથી 1 લાખ રૂપિયા સેરવી લીધા હતા અને વરાછાના ઉમિયાધામ મંદિર પાસે ઉતારી નાસી છૂટ્યો હતો. હરિભાઈને રિક્ષામાંથી ઉતર્યા બાદ ખબર પડી કે ખિસ્સામાંથી 1 લાખ રૂપિયા ચોરી થઈ ગયા છે, જેને લઈને તેમના પુત્ર સાથે વરાછા પોલીસ મથકનો સંપર્ક કરી સમગ્ર ઘટના અંગેની ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે વરાછા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી રિક્ષામાં વૃદ્ધના 1 લાખ રૂપિયા ચોરી જનાર બે રીઢાઓ ઝડપી પાડી તેઓ પાસેથી 1.45 લાખ રૂપિયા મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યાં તેઓનો સાથીદાર ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કર્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.